હાલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને મજામાં છો? આજે આપણે જવાનું છે, જો તમે આ ઝરિયા મહાદેવની બાજુમાં જ છે, થોડુંક જ તે બાજુમાં જ તે મતલબ છે. અને શિવલિંગ છે, શંકર ભગવાનનું મંદિર છે, જ્યાં ઉપરથી એને એમ પથ્થરમાંથી પાણી પડે છે. ઓલા તમને પાછળના વીડિયો ન જોયો તો જોઈ આવજો. જો મસ્ત મજાનું વાતાવરણ છે, લોકેશન મસ્ત મજાનું છે. અને આપણે હવે જો આ આ પુલ રહ્યો ને એની નીચેની સાઈડ જો ધજા દેખાય ને ત્યાં શંકર ભગવાનનું મંદિર છે, તો આપણે ત્યાં જવાનું છે મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે મિત્રો. અને જો આપણે એને ફાઇનલ હેઠા ઉતરી ગયા છીએ અને જો એને આ રહ્યું મંદિર.
જો મિત્રો, કેવું મસ્ત લોકેશન વાતાવરણ છે. મહાદેવ મહાદેવ. જો મિત્રો, અહીંથી આગળથી હે ને ખાઈ જેવું આવી જશે. અહીં પાણી લીધે જાય. અહીં જુઓ તમે, આ જો મધ. મિત્રો, જગ્યા બહુ મસ્ત છે, જોઈ જુઓ તમે. બાકી આગળ નથી જવું, બહુ ડર લાગે એવી જગ્યા છે, બહુ રહસ્યમય છે. મિત્રો, આ એક જોયા જેવી વસ્તુ છે કે ઉપર નથી તળાવ કે નથી કાંઈ. જુઓ તમે, આ કેવી રીતે છે ઉપર જો, પણ છતાંય નીચે કેવી રીતે પાણી આવે છે. પાછું એવું નથી મિત્રો કે ચોમાસામાં જ આવે, બારે માસ આવે છે પાણી. અહીં જુઓ તમે. તો મિત્રો, આવા ને આવા વીડિયો જોવા માટે મારી ચેનલને વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો પસંદ આવ્યો હોય તો શેર કરી દો. ચાલો હવે મળીશું આગળના વિડીયોમાં.